હજી અમુક મિત્રો છે ને આપણા ફેસબુકમાં અને ઇન્સ્ટામાં કોમેન્ટ કરે કે વછરાજ દાદાનો રસ્તો ચાલુ છે કે નહીં.
એમાં જતી કઈ બે એવું નહીં.
નિરાંતે કરો નાસ્તો.
હા, નાખો નાખો.
તો આ જુઓ સાપરું, અંદર જો તમને ખાટલો પડ્યો દેખાય. સૌથી વધારે કાઠું હું હતા તમને બધાને ખબર? તડકો. ચલો આ રીતનું ખેંચવાનું એટલે બધી નાખે ને સાફ થઈ જાય, ગારો સાઈડમાં ચડી જાય. અને બાકી આઈડિયો. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક નવા મસ્ત ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી આવી ગયા આપણે રણમાં. અને હાલો હવે જવાનું છે પહેલી વખત રણમાં. આપણા પાટે જો બાઇક લઈને આવી ગયા, આટલો વજન લઈને જવાનું છે. બસ રણના બ્લોગ ચાલુ થઈ ગયા. બસ તમે આટલી જ વેટ જોઈને બેઠા હતા ને, કન્ટિન્યુ જોતા રહો. હાલો સીધા જ જઈ પાટે. જો આટલા બધા આગળ વહી ગયા બધા, અને હું તમને ખબર પાછળ જ હોય કાયમ. ચંપલ ને બાય બાય કહી દીધા છે ને, હવે હે ને પગપાળા જ આપણે હાલીને જવાનું. ઓલા કેટલા સેટે વહી ગયા. એકચ્યુઅલી થોડાક વજન પડતા હે, પર હવે પ્રેક્ટિસ થઈ જશે. આ થોડુંક શરીરમાં વજન વધી ગયું છે, આપણે વિડીયો નાખ્યો ત્યાં એ બધું ઘટી જવાનો હે, કારણ કે રનનું કામ ચાલુ થઈ ગયું. હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ભાઈ. જોઈ લો કેટલા આપણે હાલીને આવતા રહીએ. ઠેઠ બાવરો ચઈ શેઠ રહી ગયો બાપજી પાછળ. જો બધા હાલીને જાય ને, પરસ્યો થોડોક વરી ગયો એ તો વરી જ જવાનો, એ તો રહેવાનું. ફાઇનલી પહોંચી ગયા પાટે. જોઈ લો હારી આપણો પાટો. આ આપણે ઓલું ખાનું બીજું બીજા નંબરનું નથી કહેતા. પાટામાં પાણી બધું ખાલી થઈ ગયું. જોઈ લો બીજા નંબરનું ખાનું છે. આ લાસ્ટ ખાનું આપણે પાટો પારા વાયરાતી. બાકી છે ને હવે સીધું છે ને ઘડીક વિહામાં. ફાઇનલી પહોંચી ગયા આપણા સાપરે. અને મેં તમને એક વખત સાપરું દેખાડું, પાછળ તો દેખાતો જ હશે. તો આ જુઓ સાપરું, અંદર જો તમને ખાટલો પડ્યો દેખાય. જો કેવી હાલત થઈ ગઈ અંદર હે ને, જીવ જનાવર હોય એટલે હે પાછળ પાસે આપણે નહીં જઈ. બાકી હવે થોડુંક કામ કરવાનું, અહીં આવીને અહીં આવીને કામે લાગવાનું. બોલો એ તો હવે હે ને પ્રેક્ટિસ છે આપણે, તમને ખબર હે ને ગયા વર્ષને જોઈ તો હવે થોડુંક મહેનત કરવાની. ચાર મહિના બહુ વિહામો ખાધો, સમજી ગયા. હવે લાગ
ફાયદો તો આ હતો કે આ ગાળો રહ્યો ને.
હવે હે ને ત્રણ ચાર મહિના થયા ને પગની હાથની હાલત હે ને, એક મિનિટ, જો પગની હાલત આવી રહી છે ને, હાથ તો ધોઈ નહીં ખાતા, પછી મોબાઈલ પકડીએ કે ને તો એવી જ રહેશે ને. હજી પાટે તો ઘણું કામ છે. પાણી મેન વસ્તુ આપણે પાણી છે ને બધું વહી ગયું નહીં, થોડીક તકલીફ વાળી છે, કારણ કે પાટા સૂકી જાય. આપણે આમાં હે ને પાણી ભેરું રાખવાનું, એ હે ને થોડીક ડિટેલ તમને દેતો રહીશ, કારણ કે ગયા વર્ષે આપણે હે ને દીધી હતી ડિટેલ, પણ એટલી બધી નથી દેતા, કારણ કે હજી આપણે નવા હતા. ઓણ તો આપણે તમને ફૂલ માહિતી દેવાની કે મીઠું કેવી રીતે પાકે ને બધી માહિતી આવશે. એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય બધાય, અને લાઇક ન કરી હજી સુધી લાઇક કરી નાખો. હલો હજી અમુક મિત્રો છે ને આપણા ફેસબુકમાં અને ઇન્સ્ટામાં કોમેન્ટ કરે કે વછરાજ દાદાનો રસ્તો ચાલુ છે કે નહીં. તો દાદાનો રસ્તો ચાલુ થતા વાર લાગશે. જો હજી સામે તમને રસ્તો અહીં ન દેખાય. અને જો પાછા અહીં સાપરે આવતા રહ્યા, હજી વાર લાગશે, અપડેટ આવી જશે આપણે. અને જો નાસ્તો ને એવું લઈને આવીએ અહીં થોડોક આ રહ્યું જો પડીકા, એક બિસ્કિટ તો આપણે ડોટાવી ગયા શરૂઆતમાં જ આવે તરત, કારણ કે આવીને તરત તો ભૂખ લાગે.
નેતી નહીં હુકાય.
નાસ્તો કરીને જો પાવડી હાથમાં લીધી ને જોઈ લો કેટલી બાકાજીકી બોલી દીધી. માન ઘડીક સાયા આવ્યો, વાદળ સાયા આવી ગયો. અત્યારે થારું પણ સોલર ચાલુ ત્યારે નો મજા આવે. ફાઇનલી થઈ ગયું કામ બધું પૂરું. અને કેટલા લગભગ વાગ્યા હજી ટાઈમ તો આમાં ખબર ન પડતી એમ. અમે માણસો જવા મળ્યા એટલે આપણે ખસકાવાળો. સૌથી વધારે કાઠું હું હતા તમને બધાને ખબર? તડકો. વાત જ જવા દેવો તડકો. આમ તમ તમે રહી ન શકો. કામ તો અલગ વસ્તુ છે, કામ કરવાની કામ તો આપણે કરવું પડે, પણ રહી ન શકો એવો તડકો એ લેવલનો છે. આપણે હારીને જઈને તો એટલો તડકો લાગે, પણ આપણો અનુભવ છે, કામ કરેલું છે ભાઈ, એટલે વાંધો નહીં આવતો હજી. કારણ કે આજ તો આવવાનું છે પહેલો દિવસ, એટલે આપણે વહેલા આવતા રહીએ અહીં. બાકી છે ને આજ તડકામાં કામ કરવાનું છે. બાકી અગરિયાની જિંદગીમાં કેટલી તકલીફ છે તમને બધાને ખબર જ છે. જે તમને દેખાડવાના છે, ગયા વર્ષે થોડી તકલીફ પડી હતી, પણ ઓનલાઈન ફૂલ પ્રોસેસ દેખાડશું કેવી રીતે મીઠું બને. ફરીથી ફરીથી સ્ટાર્ટ કરશું. અને હાલો બાઇકે જઈ જો થોડાક શેટારિયા બાવરો તમને નહીં દેખાતો.
શરીરમાં જતી સાહેબ બે એવું નહીં.
નિરાંતે કરો નાસ્તો.
નાખો નાખો.
હાલો હવે ખસકાવાનું એ ઘરે. જોઈ લો બાઇક તૈયાર કરી નાખ્યા, બધા ઉપડ્યા.
મારા છોકરાનું નામ છે.
The next day.
આજ થોડુંક છે ને વાતાવરણ સારું છે, સમજો વાદળ છાયો છે, મસ્ત મજાનું. રણમાં કામ કરવાની મજા આવે, પણ એક તકલીફ છે વરસાદી ક્યારે આવી જાય, એટલે હે ને શાંતિને આપણે જઈએ, જલ્દી જલ્દી કામ પતાવી દઈએ. આજનું દી આવી ગઈ, બે દી લગીને આપણે પાછી રજા રાખવાની છે. પર્સનલી કામ છે, તમને નહીં ખબર પડે કામ હે કરે ભાઈ, પડખે લગન હે એટલે આપણે દુકાને સંભાળજો ને, આપણે ત્રીજો ધંધો હે ખબર. રણમાં શરૂઆતમાં આપણે પાટે જઈને એટલે કેવો આઈડિયો કરી તમને ખબર છે? જો અત્યારે આપણે હાલ્યા જઈએ એટલે આપણા પગલામાં હાલી તમને દેખાય બહુ લીલા છે. હવે કાલે આપણે હાલ્યા હતા ને બધા એક જ પગલામાં આપણે હાલી, ઉપર ઉપર પગ માંડીને એટલે આ હક્કા થઈ જાય, હુકી જાય જો. એટલે બીજા દી તમે આસાની હાલી શકો. અને પછી આના પગલા મેં આપણા બાઇક હાંકવાનું, એટલે હે ને જો આ બધી સાઈડ તો તમને લીલું દેખાતું હોય છે, એટલે બાઇક આપણું આવી જાય. એને આઈડિયો બાકી.
સવારના આપણે છે ને આ કામમાં જ લાગ્યા. જો નેક છે ને આપણે આખી ખોલવાની છે, કારણ કે પાણી મૂકી જાય ને પછી નેક ખુલાય નહીં. જો પાવડી લઈને ચાને લાગી ગઈ, વાદળ સાયો છે એટલે આપણે તડકો નથી તો પરસીવો વરે અને પવન મસ્ત મજાનો સડી ગયો એટલે મજા આવે થોડીક. અને પવન આ સાઈડનો હોત ને આપણી સાઈડનો તો હે ને પાણી થોડુંક આ સાઈડ આવે તો મજા આવે, પણ ઉલટો હે કે ચણક સાથ બધું ન દે. નેક જોઈ લો, બધી બધી ખોલી નાખી આખી આખી. નેક જોઈ લો, બધી બધી ખોલી નાખી આખી આખી. ખોલી ગયો. હાલો હવે જવાનું અહીંયા ઠેઠ, જો સામે દેખાય. નેક તો આપણે સાફ કરી નાખીએ, પણ ખાલી આપણે પાણો આપણે રાંટ વહીને જે આપણે ઢળીને જો આ ઠેલી ભરી, ઠેલીમાં પાણો ભરી, ઠેલી શું ભરી, પાણો નાખીને પછી આમાં ઢળવાનું. આખી આખી નેક ગયા વર્ષે આપણે કીધું કે આખી આખી નેક સાફ થઈ જાય. પેલા પાવડીને કાઢ્યું ને આ ઢળવાનું, મોટું બાંધી દેવાનું. ઠેલી કમ્પ્લીટ તૈયાર કરી નાખી, રાટું બાંધી દીધું ને હવે હે અને ખેંચવાનું. હાલો જોઈ લો, આવી રીતનું ખેંચવાનું એટલે બધી નાખે ને સાફ થઈ જાય, ગારો સાઈડમાં ચડી જાય. અને બાકી આઈડિયો. આજનું કામ ખતમ ને હવે જવાનું છે ઘરે. પવન સડી ગયો છે, આપણી આ સાઈડ જ સડે છે, આ સાઈડ પાણી આવ્યો, પવન દેખાતો નહીં. આપણે બધું ખાલી થઈ ગયું ને ભરી જાય, પવન સડી જાય તેમાં કઈ. બાકી હાલો હવે જઈ ઘરે. બાકી થોડી ઘણી ક્લિપ લઈશું ને વ્લોગ ને આવું એન્ડ હજી કરતા નહીં. હાલો વચમાં શું કઈ ખેલ થાય.